નમસ્તે, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર. આ વિડીયોની અંદર આપણે જોશું કે પોષણ સંગમની અંદર અથવા બીજા કોઈ એપ્લિકેશનની અંદર તમને મેનુ બતાવતા નથી, તો એ કઈ રીતે તમે જોઈ શકો. તો પહેલાં આપણે જોઈએ, પોષણ સંગમનું આ રીતે લોગિન બતાવે છે. હવે એમાં તમે ટિક કરો અને હોમ વિઝિટ અથવા ગૃહ મુલાકાત છે એની પર ટિક કરશો ત્યારે તમને આખું આ રીતે શો થશે, બરાબર? એમાં હોમ ઉપર ટિક કરવાનું તમારે. જ્યારે હોમ ઉપર ટિક કરશો ત્યારે આ સબમિટ નામનું ઓપ્શન તમારે આવતું નથી, બરાબર છે? એ શેના કારણે નથી આવતું? તમારા જે ફોન્ટ મોટા અથવા આઇકોન મોટા છે એના કારણે તમને દેખાડતા નથી. તો આપણે જોઈએ કે એ કઈ રીતે આપણે સેટિંગમાં જઈને એનું કરીએ તો તમને જે સબમિટ કરો છો અથવા જે સબમિટનું ઓપ્શન નથી આવતું એ બતાવવા લાગશે. તો એના માટે તમારે સૌપ્રથમ તમારું સેટિંગ જે મોબાઈલનું છે એની ઉપર જવાનું. ત્યાં સેટિંગોમાં તમારે ડિસ્પ્લે નામનું ઓપ્શન આવશે. ડિસ્પ્લે સેટિંગ અથવા ડિસ્પ્લે અલગ અલગ મોબાઈલમાં અલગ અલગ રીતનું આવતું હશે. એમાં ડિસ્પ્લે તમારે એની પર ટિક કરશો, બરાબર છે? ત્યાં એની પર તમારે ટિક કરીને તમને અંદર બતાવશે, ડિસ્પ્લેના સેટિંગ અલગ અલગ દેખાડશે. એમાં તમારે ડિસ્પ્લે જો આ રીતે મારે બતાવે છે, એમાં સ્મોલ, લાર્જ એ રીતે તમારે ઓપ્શન આવશે. એમાં તમારે એક્સેલ સાઇઝ કરશો એટલે નાનું થઈ જશે, બરાબર છે? તમારા જે આઇકોન દેખાડતા હશે એ નાના થઈ જશે. તો આ રીતે તમે અહીંથી સેટિંગ કરીને ઉપર જે ટીક માર્ક છે ત્યાં ટીક માર્ક કરી દેવાનું, એટલે તમારું સેટિંગ સક્સેસફુલ સેવ થઈ જશે. એક બીજું ઓપ્શન સેમ આવે છે કે ફોન્ટ કરીને, બરાબર છે? તો ડિસ્પ્લે સેટિંગની અંદર અને આ રીતે ફોન્ટમાં પણ તમે સેટિંગ કરી શકો છો, જેથી તમારા ફોનના સેટ જે ફોન્ટ છે, એટલે કે તમારા અક્ષર એ નાના થઈ જશે. જો આ રીતે લાર્જ છે, એમાંથી તમે એમાં તમારે અહીંયા ટિક કરશો એટલે સ્મોલ થઈ જશે છે. એનાથી પણ નાના કરવા હોય તો એનાથી નાના, મોટા, એક્સેલ સાઇઝ તમે અહીંથી તમે કરી શકશો. જો આ રીતે કરશો તમે તો તમારા જે એપ્લિકેશનમાં તમને ઘણી વસ્તુ બતાતી નથી, બરાબર છે? એ લાર્જ આઇકોનના કારણે બતાતી નથી અથવા લાર્જ ફોન્ટના કારણે બતાતી નથી. તો આ રીતે તમે તમારા ફોનની અંદર તમે સેટિંગ કરશો એટલે તમને જે એપ્લિકેશનમાં કોઈ તકલીફ આવે છે એનું સોલ્યુશન થઈ શકે. તે બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલ અમારી ચેનલ જોવા માટે તમારે યુટ્યુબની અંદર સર્ચની અંદર અમારી આંગણવાડી લખવાનું, એટલે અમારી જે ચેનલ છે આવશે. એમાં તમારે ચેનલ ઉપર ટિક કરવાનું. ત્યાં તમને પ્લે લિસ્ટની અંદર આ પોષણ ટ્રેકરના તમામ પ્રશ્નના સોલ્યુશનના વીડિયો જોવા મળશે. તો આ રીતે તમે બીજા પણ વીડિયો જોઈ શકો છો. જો તમે અમારી ચેનલ પહેલેથી સબસ્ક્રાઈબ કરી હોય તો સબસ્ક્રાઈબ, આ રીતે સબસ્ક્રાઈબ દેખાડતો હોય એની પર ટિક કરવાનું, ત્યાં ઓલ ઉપર ટિક કરવાનું, એટલે તમને જે અમારી ચેનલ છે એ જ બતાવશે. એમાં પણ પ્લે લિસ્ટની અંદર જઈને તમે તમામે તમામ વીડિયો પોષણ ટ્રેકરના જોઈને લાઇક, શેર અને બીજા બહેનો સુધી સબસ્ક્રાઈબ પણ કરાવી શકો છો અને શેર પણ કરી શકો છો. આપનો આભાર.